હમણાં એક બે દિવસથી હું સોશિયલ મીડિયામાં એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે તેમાં કીર્તિ પટેલ અને પ્રકાશ પુત્રીની બબલ ચાલી રહી છે હેલો હેલો હા બોલો બોલો હા શું કરવાનું છે હવે હે શું કરવાનું છે એક્સપોઝ કરવાનું છે વ્યક્તિ નિર્દોષ હતો એમ એ વ્યક્તિ નિર્દોષ હતો એમ એક્સપોઝ કરવાનું છે એમ તમને ખબર છ મહિના પહેલા છ મહિના થઈ ગયા ને હવે ચુકાદો આવ્યો હોય ને તમને ખ્યાલ જ હશે કેસ લડતા તો નથી ખબર એટલે તમને સામે વાળા એવું કે છે કરવાનું એ વ્યક્તિ ની જયારે આપણે એને પંદર થી વીસ વખત સમજાયો કે ભાઈ મારી દીકરીની ઉપર નાની છે એને ખબર નથી પડતી વાત ના કર એમ નહીં આ તો બધું નોર્મલ છે કદાચ લવ લફડું આ તે ગમે તે નોર્મલ છે તમે એને સમજાયું વસ્તુ અલગ છે પણ આજે એની જિંદગી બગડી ગઈ ને પણ એ ઉંમર જ એવી છે એમ કહું છું એ ઉમર જ એવી છે એમાં કઈ એનો વાક નથી બરાબર વાક તો બેવ નો કહેવાય ચલો રિદ્ધિ નો વાક કહેવાય ને એનો વાક કહેવાય હાલો સાંભળો મારી વાત રિદ્ધિ ની વાત તમે કરો છો એની ઉમર હજી પણ એ નાની છે સાંભળો તમે એના માટે જે કહો છો કે હું આના માટે નાની ઉંમરમાં જે બનાવ બન્યો ને આપણે છોકરાને પંદર વીસ વખત સમજણ પાડી છોકરો એના મામાને બી મને ફોન પર વાત કરાઈ કે હવે નહીં કરે હવે નહીં કરે એવું લગભગ આઠ દસ વખત એનાથી થયું પણ એ છોકરો છેક છેલ્લે એટલે સુધી પહોંચ્યો ગાડી લઈને હિંમતનગર આવ્યો કાળા કાચવાળી તમને એમ નહી તમને ખબર હતી ટ્યુશન માંથી રિદ્ધિ બોલાવતી હતી એમ જબરદસ્તી મળવા માટે એ વાતની બધી ખબર છે ના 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 એ વાત તો ખોટી પડે રિદ્ધિ લાઈવ કરવું છે જે વ્યક્તિની ઇજ્જત ગઈ છે બરાબર નથી તો કઈ કરવાનું જે વ્યક્તિ નિર્દોષ છે એ માટેનું જાહેર કરવાનું છે કે વાક શું હતો વાક તો બંને હતો

છોકરી નું ભવિષ્ય ભવિષ્ય કેવાય છોકરાનું નહીં તમારા માટે મેં ક્યારે નથી તો એમ નહીં તો પછી તમારે આવી રીતના એને સમજાવો તો પ્રેમ થી બરાબર સમજી જાત બરાબર પણ આવી રીતના એને કોષકો હેઠળ કલમો લગાવી મામા ને ફસાયેલા બધાને એને તમે પૂછો કે ભાઈ તને પ્રકાશભાઈ એક વારની કેટલી વખત સમજાયો પણ જનરેશન કહેવાય ને જનરેશન જ એવી છે કે કદાચ કોઈ પણ પ્રેમ પ્રકરણ હોય તો ન સમજે એને સમજાવવાનો હોય એ અઢાર વર્ષથી નાની ઉંમરનો નથી એ પણ એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પણ ત્યારે એની ઉંમર નથી ને ત્યારે એની ઉંમર એટલી નથી કઈ નહી ચલો હવે બેન તમને બેબી નાની હતી એ બી નાનો જ હતો ને એને ક્યાં ખબર પડતી હજુ એ છોકરાની ઉંમરે એટલી બધી નથી ને સમજો એ તો જન્મ તારીખનો દાખલો નાખી દો ના એવું નથી બેન પણ હવે થઈ ગયો તો થઈ ગયો બરાબર તો બિચારા એટલી સજા કઈ આટલું બધું કર્યું એ છોકરાએ એની ઇજ્જત ગઈ એટલે એટલે એનો બિચારા ઘર બાર થી બચારો દૂર રહ્યો એટલે જેલ કઈ પી એને તો બધું વસ્તુ ખોટી પડે ને તમને એટલે એટલી થોડીક દયા ના કે અમારી દીકરીની ની ઇજ્જત જાય આની અંદર કોઈ પણ છોકરા હોય આલો બે ની ભૂલ હોય એકની ના હોય તાલી કોઈ દિવસ એકાથે પડે એમ તમે કયો હાલો હા ભૂલ બેઉ થી થઈ હતી તો બેઉ ને કેવાનું હોય આજે એકને ના કેવાનું હોય કે બધી વાત સાચી છે પણ આજે તો એ વ્યક્તિ તો ભોયગું પછી નિર્દોષ છુટતો ને આજે નામ નહીં નામ લેવાનું સવાલ નહીં જે વસ્તુ વ્યક્તિ ભોયગું ને એ મહત્વનું છે વગર વાકે જે વ્યક્તિએ ભોયગું ને એ જોવાનું હોય આપણે વાગતો વાગતો પ્રેમ પ્રકરણ નો હતો ને તો પ્રેમ તો કોઈ પણ ગમે ત્યારે થઈ જાય હાલો હું છું તો મને થઈ જાય કદાચ પણ એવું કોઈ એવો ધર્મ ને કાસ્ટ જોઈને જો પ્રેમ કરતા હોય ને હા પણ તો એને પ્રેમ થી સમજાવવાનું હોય આનું કોઈ પણ નિવારણ પ્રેમ થી લાવવાનું હોય કેસ કબાડા થી તમે મળીએ છો પ્રોબ્લેમ હોય જે સજા નથી કાપીને કે તમને થોડો પ્રોબ્લેમ હોય પ્રોબ્લેમ તો એને પડ્યો છે ને હું તમને કરું છું આગળ ઉમર હવે તમારી છોકરીની તમને ભવિષ્યની પડી છે કોક દીકરાનું ભવિષ્ય ન હોય સારું એને એનું કોઈ ભવિષ્ય નતું એનું ભવિષ્ય તો બગડી જ ગયું ઓલરેડી